દોસ્તો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ ગુજ્જુ વાયરલ પર. નવા નવા રેકોર્ડિંગ સાંભળવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
છે, એમાં હું ખુશ છું. બહુ સારી મદદ તમે મને કરી.
બરાબર. અને અમરેલીના જે કંઈ પત્રકારો મદદ કરતા છે બધા મિત્રો જ છે.
હા, ના, એ લોકોની સારો સાથ સાથ સહયોગ છે મારી સાથે.
હા.
કારણ કે પહેલાં મારી પાસે કોઈ નહોતું, ત્યારે હું હારેલો પડ્યો હતો, ત્યારે એને માર પણ મેં ખાઈ લીધા હતા.
શું થયું પછી તમારું? હા.
આજે મને હિંમત મળી ને તો થોડુંક એવું થયું કે બધા સપોર્ટ થોડો થોડો કરે તો મને યોગ્ય ન્યાય મળે.
ના ના, બરાબર છે.
અને મારી બાળકીની જે બાળકોની જે વ્યથા છે એના વિડીયો રેકોર્ડિંગ તમને મોકલું એવું હોય તો. બરોબર.
મોકલી જ દો મારો ભાઈ.
હા હા બરાબર.
હા. તમારી જે કઈ હોય મને શું થયું પછી આગળ શું થયું મને જરાક જાણ તો કરો.
કારણ કે સર આગળમાં તો બાટીના છોકરાનો ફોન આવ્યો હતો વિવેકનો.
હા.
એટલે મને વાત કરતો કે બધું આ બધું હું તમે કરો. મેં કીધું ભાઈ તમને મેં બે મહિના પહેલા વાત કરી છે કે તમારા પપ્પા સત્ય રાઉતમાં મારી ઘરવાળીના રીતે લઈને ગયા, બરોબર, ત્યારે તમે કોઈ જાગ્યા નહીં.
હા.
હવે તમે એમ કહો કે તમે બધું પતાવો પતાવો, મારી ઘરવાળી મારી પાસે છૂટાછેડા કરવા માંગે, એનો ફોન હતો મને.
હમ.
બરોબર, છૂટાછેડા મેં કીધું ક્યારે હું કઈ રીતે છૂટાછેડા કરું મેં કીધું.
અત્યારે તમારી ઘરવાળી ક્યાં રહીશ?
એ બાટી ભેગી રહી.
ભેગી જ રહીશ?
હા, એટલે કાલે એનો ફોન આવ્યો, તમારો જે વિડીયો વાયરલ થયો ને પેપરમાં જે ખાસ ખબરવાળા ન્યૂઝવાળા જે આપ્યું ને એ પછી થોડીક અસર થઈ વધારે.
હા. હા.
હા, એટલે આપણે શું છે યોગ્ય ન્યાય મળે અને આપણી જે કલમ છે.
બરાબર છે. પોલીસે કઈ વિધિ કરી કે નહીં?
પોલીસે કોઈ વિધિ નથી કરી. હેમંત ચૌહાણ સાહેબને ફોન કર્યા, બરોબર, ઉપાડતા નથી.
હા.
હા,
કઈ વાંધો નહીં, મોકલો મને તમારા રેકોર્ડિંગ વેકોર્ડિંગ કઈ.
એટલે પોલીસ તંત્ર છે એ કોઈ કાર્યવાહી હાથ જાતે જ મોટો અધિકારી છે એટલે શું છે બધા તંત્રને લેવલે દબાયેલા હોય કે જે કંઈ હોય, બરોબર.
હમ.
હા, નકર મારે પછી આગળ ઉપવાસ આંદોલન કરવું પડશે એવું મેં ઉલ્લેખ કર્યો ખાસ ખબર ન્યૂઝમાં.
કઈ વાંધો નહીં, જલસા કરો ને. ન્યાય માટે આપણે લડવા આવીશું તમારી ભેગા.
ના ના, બસ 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 મને સાથ સહકારની જરૂર છે.
બરાબર, અને મોકલો મને રેકોર્ડિંગ ને બધું. હા.
ઓકે ભલે. હા.
હા.
હલો.
તમને મેં ફોન કર્યો, તમે ઉપાડ્યો ને વ્યસ્ત હતા, પછી તમે કઈ ફોન કેમ પાછો કર્યો નહીં?
અરે હું બાથરૂમ ગયો હતો ભાઈ.
પણ વ્યસ્ત ફોન હતો તમારો.
હા, એટલે વેઇટિંગમાં હતો ફોન તમારો આવ્યો હતો, જોયું, મેં કીધું બાથરૂમ જઈને આવીને કરવાનું છે, તમારો ફોન આવ્યો.
તમે હું હમણાં છાપામાં કઈ પાછું અ,
હા, આ લોકોએ મારું નિવેદન લીધું હતું.
હા,
બરોબર, ખાસ ખબર વાળાએ.
નિવેદન ક્યારે લીધું હતું?
એ લોકો બોલાવે શનિવારે બોલાવ્યો છે મને.
શનિવાર? કયા શનિવાર? તમે અહીંયા આવ્યા?
હા, ગયો ગયો શનિવાર. હા,
તમે અહીંયા આવ્યા હતા ક્યારે?
શનિવારે.
તો ત્યારે તમારે કહેવાય નહીં કે આ નિવેદન અત્યારે હું પાછું લઉં છું કે આવી રીતના. મેં તમને પહેલા જ કીધું હતું, મારા ફઈબા એક્સપાયર થઈ ગયા હમણાં જ. હવે એમાં દોડા દોડીમાં હે.
તમારી વાત વિવેકભાઈ બધી વાત સાચી છે, બરોબર. હું મારા બાળકોના માટે તરફડિયા મારું, તમે બધા તમારા મોજમાં છે.
તમ
બરોબર. મારું ઘરનું માણસ અત્યારે અત્યારે આમ મારે ઘરની પરિસ્થિતિ કેટલી કફોડી થઈ ગઈ અત્યારે, બરોબર.
એ મને નથી ખ્યાલ, પણ તમે જે રીતના તમે આ કરો છો ને એ ઉપરથી મને એવું લાગે કે તમારે હે ને કોઈ પ્રકારનું ગંભીરતા નથી અને આવી રીતના ઉતાવળ કરીને પગલા ભરીને તમે અમુક.
ઉતાવળ તો કેટલી ઘડી કેટલીક વાર શાંતિ રાખવાની હું તમને વિવેકભાઈ, કોઈ વસ્તુ કોઈ કોઈ ધ્યાનમાં જ નથી દોરતા તો.
પણ મારા ફૈબા હમણાં ઓફ થઈ ગયા, મેં તમને શું કીધું છેલ્લે તમને ઘર ઘરે વાત કરી, કોઈ માણસ એક્સપાયર થઈ ગયું પછી તો એવી રીતે ન હોય ને કે પછી એમાંય તમે ઓલું કરવા બે, આ કરવા બે, ઓલું કરવા બે, તમને એ તો હું કઉ છું.
વાત તમારી સાચી છે, બરોબર. મારી સાથે મારા જે મિત્રો છે ને પાંચ સાત, બરોબર, એ બધા મહેનત કરે.
તમે એમ નહીં, પણ માણા માણાની મરવાની કિંમત વધારે છે કે પછી હારે રહેવાની કિંમત વધારે, મને એ કહી દો તો મને ખબર પડે.
પણ મરણ તો હમણાં થયું ને, હમણાં મરણ થયું વિવેકભાઈ, તમને બે મહિના પહેલા મેં ફોન કર્યો ત્યારથી તમે કોઈ વસ્તુમાં ધ્યાન જ નથી દીધું.
બરોબર. અને એમાંય તમે તમે પણ પગલા કેવા ભરો છો, તમે કઈ રીતના પગલા ભરો છો એનું તમારે ખાતરી તો કરો પૈસા.
તમને તો એમ કે તમારા પપ્પા, મેં મેં પગલા ભર્યા કે તમારા પપ્પાએ પગલા ભર્યા બધી?
કોઈ મારા પપ્પાએ કઈ પગલા નથી ભર્યા.
તમારા તમારા પપ્પાએ મારા ઘર બરબાદ કરવા માટે પૂરા પગલા ભર્યા, તો એમાં તમે કેમ કોઈને કઈ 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 કીધું? આજે અમે કંઈક કરીએ તો તમે અમને દબાવ આવો વિવેકભાઈ.
અમે દબાવવા નથી આવ્યા મારા પૈસા, અમારે કોઈની હારે સંબંધ નથી રાખવા. હું તમને હું હું તમને મને એટલી ખબર પડી ગઈ છે કે મારા પપ્પાની સૌથી મોટી ભૂલ કે તમારી જોડે સંબંધ રાખ્યો, કે તમને કમલેશભાઈને નાના ભાઈ તરીકે માયના.
અરે અમારી ભૂલ થઈ ગઈ, અમારી ભૂલ થઈ ભાઈ, અમારી ભૂલ થઈ ગઈ કે અમે અમે ભાઈ
ભૂલ અમારી થઈ ગઈ, ભૂલ ખરેખર મોટી થઈ ગઈ. અને મને એટલી ખબર પડી ગઈ તમે આટલું હું કીધું છેલ્લે મેં વિનંતી કરી કે ભાઈ તમે અત્યારે મારા ફૈબા એક્સપાયર થઈ ગયા, તમે કોઈ પ્રકારનું એવું પગલું ન ભરો કે અમને એ દુઃખમાંથી બહાર આવવા દો, તમે નવીન કઈ ઉત્પન્ન ન કરો. તમને વિનંતી કરી હતી કે નહોતી કરી? મને હા કે ના પાડો, જવાબ.
પણ હું તમને કહું, તમને વિવેકભાઈ મેં ફોન કર્યો બે મહિના સર્કિટ હાઉસમાં જયારે તમારા પપ્પા હતા, બરોબર, ત્યાંની વાત તમને મેં કરી હતી કે સર્કિટ હાઉસમાં છે, બરોબર, એમ છે.
હેલો, એ સર્કિટ એ બધી વાત છોડો, જૂની વાત તો તમે એમાં આદિ પુરાણી વાત નથી કરવી, મારે એ વાત નથી સાંભળવી, આદિ પુરાણી વાત નથી, હમણાં તાત્કાલિક વાત કરો ને તમે.
તો તમે બે બે મહિના સુધી તમે બધા એમ કહો કે કમલેશભાઈ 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 એની એની ધ્યાન પડે એમ કરે, આપણે આપણા પપ્પા મજા કરે ને, બરોબર.
હું શું કહું છું, હું તમને તાત્કાલિક વાત કરો ને, તાત્કાલિક ધોરણે કઈ વાત કરી હતી કે મારા હમણાં ફૈબા હગા ફૈબા થઈ ગયા છે, એનું કઈ તમે નિવારણ કર્યું નથી.
તમે એનો રસ્તો કાઢો ને, રસ્તો ફાળો ને, બરોબર.
અમે ખુદ ઓલામાં શીખાય. અત્યારે તમને ગંભીરતા નામની વસ્તુ, તમારી ઉંમર કેવડી થઈ, આવડી ઉંમરે તમને આવડી નાનકડી વાત ગંભીરતાથી ન ઉતરતી હોય તો મારે તમારે શું કેવું હવે? આજે મને તમારી ઉપર ગુસ્સો નહીં, મને અમુકને તમારી ઉપર દયા આવે કે તમારી આ તમને ઈશ્વર તમને સદબુદ્ધિ આપે, હું તમને એટલું કહી શકું.
ઈશ્વર તમને તમારા પપ્પાને સદબુદ્ધિ આપે ભાઈ કે અમારા અમારો રઝળતો અમારો રઝળતો પરિવાર છે ને એના માટે કંઈક વિચારીને કંઈક રસ્તો આપો, બરોબર.
ના, અમને સદબુદ્ધિ છે જ, અમને સદબુદ્ધિ છે જ.
આજે પરિવાર અમારો વિખાણો, પરિવાર અમારો વિખાણો, તમે તમારો પરિવાર નથી વિખાણો ભાઈ, અમારો પરિવાર વિખાણો અત્યારે.
રજોડતો પરિવાર છે ને તો તો તમે હું જો પેલી વાત તો એ છે કે અમે તમને કે કોઈને બાંધેલા નથી, અને અમારો વાંક છે કે નહીં પેલા એ કહો, બીજી બધી વાત પેલી વગઈ.
કોનો વાક?
અમારો મારો વાંક છે કે નથી આમાં એ પેલા કહી દો, હા કે ના?
તમારા વાકની ક્યાં વાત? તમારા વાકની વાત ક્યાં તમારે તમારા પણ જે મારી નણંદ છે તમારા પપ્પાની સામે છે તો તમારા પપ્પાને ફોન કરાવો ને.
તો પછી તો તમે શું કરો? તમને તમે ખરેખર તમને જે હોય એક વાત એક વાત એક વાત તો ખબર છે, એક વાત તો ખબર જ છે, એક વાત એક વાત તો એક વાત તો મને ક્લિયર, તમે પણ ભાઈ સાહેબ સાંભળો તો ખરી યાર.
તમે શું કરવા મને ફોન કરો? તમારા પપ્પાને ફોન કરાવો ને, તમારા પપ્પાને ફોન કરવો જોઈએ ને. આમાં કઈ તમારો ઉલ્લેખ છે? તમારો ઉલ્લેખ છે? તમારો આમાં ક્યાં ઉલ્લેખ છે વિવેકભાઈ? તમારો ઉલ્લેખ છે ક્યાંય? તમારું ક્યાંય નામ છે?
એ મા ભાઈ, અરે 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 યાર, તમે ક્યારે મને નહીં નથી સમજણ પડતી યાર.
બરોબર. તમારા પપ્પા સાથેની વાત છે, તમારા પપ્પાને ફોન કરાવો ને, હું એની સાથે વાત કરું.
હવે માં હા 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 ઈશ્વર ઈશ્વર.
હાલો,
હા બોલો.
સંસ્કૃતિ શું કરે?
છે મારે ભેગી,
હમ
હા ભેગી છે મારે.
પરીક્ષા દઈ દીધી?
પરીક્ષા અપાઈ જાય.
અપાઈ જાય ના બધું હવે આ બદનામી કેટલી કરવી?
બોલો ને, કોની બદનામી? તારી ક્યાં બદનામી કોઈ કરે?
તો કોની કરો?
સાહેબની.
સાહેબની ને બધીને શું કરવાનું બદનામ કરો એટલા બધા?
કેમ એમાં શું તમે એમાં થોડા તમે કે બદનામ થવાના છે?
કેમ કોઈ કઈ બગાડ્યું?
પણ તમે એમાં શું એમાં એ તમે કઈ બદનામ થવાના?
એમ નહીં, કોઈએ કઈ તમારું બગાડ્યું?
તમે ક્યાં અમારે ભેગી રહ્યું?
હે, હવે એમ નહીં, કરવાનું શું છે તમારે હવે?
તમે બાકી શું રાખ્યું કરવામાં? બાકી શું રાખ્યું કરવામાં એમ પૂછું એમ.
અમારે શું કરવાનું છે એ કયો ને હવે.
બાપા હમણાં કાપી નાખે. ઓય, તારે બોલવાની બહુ જરૂરત નથી હો, તારા બાપનું ઘર નથી આંગે તો બહુ બોલી છે.
દોઢી છાનમુની બેને એવડી મોટી થઈ ગઈ તું? દે તાર પપ્પાના,
ભલે જેવડી મોટી હોય એવડી.
તાર પપ્પાને દે.
તું મારા બાપને કોઈ કહેતી નહીં હો, તારો બાપ નથી કોઈ. તારા બાપને કોઈક દીકને કહી દે ને સાહેબને ના તો કોઈ દી તારો દે હો, કોઈ દી નહીં આવે. તારા બાપ તને લઈ લે.
તું તાર એમ નહીં, હવે તમારે કરવાનું શું છે એ કયો ને.
બોલ ને શું કે તારે તારે શું કરવાનું છે?
તમે આ બધું કરો છો, હું તો કાંઈ કરતી નથી. તમે એટલું એક બાજુ તેડવાનું કહો છો.
તારે કરવાનું છે તે એટલે એમ નહીં, તે આજે સાહેબ અરે ભવેડા બધા કરે બરાબર.
મેં શું ભવેડા કર્યા?
સર્કિટ હાઉસમાં સર્કિટ સર્કિટ હાઉસમાં હુવા ગઈ તું ત્યાં સર્કિટ હાઉસ એટલે નોકરી કરે સર્કિટ હાઉસમાં હુવા જવાનું એને ભેગું તારે?
હું મારી રીતે નોકરી કરું, હું મારી રીતે નોકરી કરું, બરોબર? કોઈ હુવા નથી ગયું.
એના ભેગી ગાડીમાં ફરવા જવાનું તારે?
ખોટા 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 આક્ષેપો હવે કરવાના બંધ કરો ને તો મહેરબાની મહેરબાની કરું હું તમને.
હે, આક્ષેપ નહીં, તને રૂબરૂ મેં કીધું તું ઘરે, મેં તને રૂબરૂ ઘરે કીધું તું સાંભળ કે તું આ તારા ધંધા બંધ કર, સારું નથી, તું છોકરાનું જોઈને હાલ,
મારા કાંઈ એવા ધંધા નથી, બરોબર? હું છોકરાને જોઈને હાલતી હતી જ, બરોબર?
બરોબર? હું તો છોકરાને જોઈને હાલી.
હવે તમારે શું કરવાનું છે એ મને કહી દે.
છોકરા
એક બાજુ તેડવાની વાત કરો છો, એક બાજુ બદનામ કરો છો.
તારે શું કરવાનું છે? તારે શું કરવાનું છે એમ કીધું મને.
તમારે શું કરવાનું છે? તમે એટલી બદનામ કરો છો.
મારે તું તું આ બદનામ કરો છો કરો છો તારે શું કરવાનું?
મારે હવે
તું છોકરાને મૂકીને ગઈ એનું શું કરવાનું છે એમ પૂછું.
હું મારી છોકરી મારી પાસે ન જતી ને, શું કરવાનું લઈ ગયા?
હા, એને આવવું તું મારી પાસે, એને આવવું તું મારી પાસે.
કઈ મજાની ભણાવતી હતી, કઈ મજાની ભણાવતી હતી ને કોડીનાર હતા, કોડીનાર હતા તો ક્યાં બાપની ફરજ બજાવીને ઊંધા વળી ગયા તમે?
એ આ બધું તારું જોયું ને, બધું તારું જોયું ને, સાંભળ, તારું આ જોયું ને. નહીં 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 નહીં, કોડીનારની વાત નહીં, જુનાગઢની વાત કરતું.
હે, હા હા.
જુનાગઢ ત્રણ વર્ષથી હતા, ત્રણ વર્ષથી કંઈ કરતું નહોતું, બરોબર?
હવે ત્યાંથી તમે આવતા બે બે મહિને જ આવતા, બરોબર?
પણ એનો મત હા હા બે બે મહિના થોડો, પંદર દિવસ થોડો આવતો, અઠવાડિયે અઠવાડિયે આવતો, અઠવાડિયે આવતો, અઠવાડિયે આવતો, બે બે મહિના નહીં, અઠવાડિયે.
બે બે મહિને જ તમે આવતા. મારે કઈ લાંબી વાત ન સાંભળવી.
હા,
હવે મહેરબાની કરીને બધાના સ્ટાફના બધાને બદનામી કરવાનું બંધ કરો ને, બરાબર ને?
એ તો ચાલુ જ રહેવાનું છે, એ ચાલુ જ રહે, એમાં કોઈ વસ્તુ બંધ નહીં થાય.
ખોટી ભગવાનની તમારે કરવા તમારે કરવાનું શું છે?
મારે કરવાનું પૂરેપૂરું, મારે જે કરવાનું છે એ કરવાનું છે. તમે જે કરવાનું તે કરી લીધું, હવે મારે જે કરવાનું છે એ અમે કરશું.
શું કરે શું? અમે કઈ કર્યું નથી. શું કરવાનું છે એ કહી દો મને પેલા.
અમે કાયદેસર જે કરવાનું છે ને એ કરશું.
આ કાયદેસર ન કહેવાય.
હા, અમે કાયદેસર કરવાનું છે એ કરશું.
કાયદેસર હું લડીશ, કાયદેસર તો હું લડીશ.
હે હા, તો લડ નહીં, પણ ક્યારે લડીશું?
હું મારી રીતે નોકરી કરીને ખાઉં છું, બરોબર ને?
હા, પણ તો ક્યારે લડવાની છે?
એટલી બધી બદનામી શા માટે કરવા?
તારી રીતે તો લડી જ લીધી, તારી રીતે તો લડી જ લીધી. એકસો એક્યાસીમાં ફરિયાદ કરી, એકસો એક્યાસીમાં ફરિયાદ કરીને અલગ રહેવા ગયો ત્યારે બધા ખેલ કરવા થઈ, ખેલ કરે અત્યારે.
હું મારી રીતે ક્યાં લડી? મારી રીતે હું ખ્યાલ એ તો તમારો સોળ વર્ષ સોળ વર્ષ થયા તમે બદનામ કરતા આવો જ છો કુટુંબિકમાં ને બધામાં.
હા
આજકાલથી બદનામ નથી કરતા, બરાબર?
બરાબર.
જે છે એ આપણે બેની છે, તમે ત્રીજાના નામે ન કરો.
પરિસ્થિતિ ગમે એવી હોય ને. અરે ત્રીજો કેમ ન આવે? ત્રીજો તો ત્રીજા ભેગી સર્કિટ હાઉસમાં હું હું અહીંયા હું કરવા ગઈ હતી?
એ તમે અરે મર્યાદામાં મર્યાદામાં હો, મર્યાદામાં મર્યાદામાં એમ કહું, મર્યાદામાં મારે લાંબી વાત નથી સાંભળવી.
અહીંયા હું ગઈ હતી કે હું કરવા ગઈ હતી? ત્યાં હું કરવા ગઈ હતી? મર્યાદા કેવાની? તને મર્યાદા નથી નડી કે હું અલગ રહેવા માટે થઈને મેં ઓલું કર્યું ત્યાં હું આટ ત્યાં સર્કિટ હાઉસમાં હું ડાટ્યું સારું એમ કે નહીં?
હવે કરવાનું શું છે?
ત્યાં હું ડાટ્યું સર્કિટ હાઉસમાં હું ડાટ્યું છું?
હવે કરવાનું શું છે?
ત્યાં હું કરવા ગઈ હતી હું એમ કહું, સર્કિટ હાઉસમાં હું કરવા ગઈ હતી?
હું ક્યાંય ગઈ જ નથી, બરાબર?
હે, તો આ ફોટા છે ને સર્કિટ હાઉસના?
હું ક્યાંય, હા, એ તમે પાડ્યા છે તમારી.
હે, આખો વીડિયો છે.
હા, હું નોખી થઈ ને, હું નોખી રહેવા ગઈ ને, હું નોખી રહેવા ગઈ ત્યારથી મારી તપાસમાં જ છો તમે, બરાબર?
હે, આખો વીડિયો છે, આખો આખો વીડિયો છે, આખો વીડિયો સર્કિટ હાઉસનો છે. એટલે એનો મતલબ નથી કે અમરેલી અહીંયા હુવા તું હવે તું એવડા ગલઢિયાને રાખીને, તું ગેલઢિયાને રાખીને બેઠી, તને શરમ આવી જોઈએ.
મારું ચેકિંગમાં જ ઓલું કર. બોલતા પહેલા દસ વાર વિચાર કરજો.
પાછી વેળ, પાછી વેળ તું પાછી.
અને હું મેં ક્યાં એવા કે ખરા કામ કર્યા છે, ખરાબ કામ?
હું અહીંયા સર્કિટ હાઉસમાં ધોળા કામ કરવા ગઈ હતી, તારા થોડા કરવા ગઈ હતી?
તમારે તમારે કરવાનું શું છે એ કયો ને મને.
જે મારે જે કરવાનું છે હું કરું છે, તારે કરવાનું કે તે તારું કામ કરી લીધું.
આ બધી બદનામ જે જે હોય ને મારી ને તમારા વચ્ચેની વાત છે, બરાબર? એટલે આપણા બેની વાત જોડાવો, આમાં ત્રીજા વ્યક્તિનો કોઈને ઇલોલ કરીને બદનામ કરો માં, બરાબર?
હા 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 બરાબર છે. ત્રીજો કોણ છે? ત્રીજો કોણ છે? મારું ઘર બરબાદ કર્યું ને, મારું ઘર બરબાદ કર્યું.
બસ તમારું ઘર તો તમારું ઘર તો તમે છે ને તમારી જાતે તમારું ઘર છે ને તમારી જાતે બદનામ કર્યું છે, બરાબર?
વોકિંગ કરવા તું જતી, વોકિંગ કરવા જતી ને ભેગી, હે, નોકરીમાં ગાડીમાં ભેગી બેસીને ફરવા જતી. હે હે હા, મારી જાતે કર્યું.
આજકાલથી મને નથી બદનામ કરતા હોતા. હું આવી ને પરણીને ત્યારથી તમે બદનામ કરતા હો છો, બરાબર?
હા હા, મેં બસ મેં બદનામ કરવાનું નથી ને.
હવે કરવાનું શું છે ને એ બોલી જાઓ,
કોને મારે શું કરવાનું થાય?
બરાબર ને? આ બધી હું તમે એમ કહો કે આવું બધું કરો તો છોકરાને નહીં નડે?
તારે શું કરવાનું છે? શું કરવાનું છે તારે? તું અલગ, તું અલગ રહેવા ગઈ.
જિંદગીમાં ક્યારેય નડે?
તું એ તો એ તો એ તો એ તો જે કામ કર્યું ને એ તો નડી જ ગયું છોકરાને.
છોકરાને જિંદગીમાં ક્યારેય નહીં નડે? હે ને તમે આ બધું કરો છો ને હું એમ કહું કે કોણ એવો મરદ માણસ હોય કે એટલી બાઈની બદનામી હેડે કરે,
કોણ કોણ તું એમ કહો એ બાઈ કોણ એવી બાઈ હોય કે એ પુરુષને બદનામ ન કરે એમ કે મને?
બરાબર? આ એટલી બદનામી તો કોઈ ન કરે.
તે તે મને તે બદનામ કરવામાં હું બાકી રાખ્યું?
મેં ક્યાં કર્યું?
તે મને બદનામ.
હું મેં ક્યાં કઈ બદનામ કર્યા?
અરે તું આ બધી આ તારા ભવેડા, તું આ તારા ભવેડા, એ તું ભવેડા કરે આ એ કોઈને ભેગા હુઈ નહીં ગયા અમે.
હવે તમે તો કુટુંબમાં સામાન્ય હોય ને તો તમે ઓલું કરતા.
તું તો હુઈ ગઈ છે ને ભેગી. એ પાછી વેળ, પાછી વેળ, તું પાછી વેળ.
તમારે શું હવે હું પાછી જ વળી ગઈ, હું મારી રીતે નોખી રહું છું ને ખાઉં છું, બરોબર?
તને શરમ આવી જોઈએ, પાછી વળી જા. હું નોખી રે, હું નોખી રે તો ન્યા ન્યા નોખી રે એટલે બોલાવે હું આટું બોલાવે ને નવરાવે તું.
બરાબર?
હે હે ના છોકરા સામે તું નાગરી, છોકરા સામે નાગરી પુગડી હુતી હોય તો શરમ નથી આવતી?
હવે હવે બોલતા પેલા દસ વાર વિચાર કરો તમે.
છોકરી સામે હે ઓલા નાગડો બોકડો નવરાવતી હોય તો શરમ નથી આવતી?
એ એ તમને શરમ આવવી જોઈએ. હવે કરવાનું શું છે?
અરે આવા કૃત્ય કરે તું છોકરા સામે, આવા કૃત્યો કરે તું નાલાયક, તને શરમ આવી જોઈએ.
કરવાનું શું છે? એમ નહીં, હવે એમ કહું કે તમારે કરવાનું શું છે છેલ્લે?
હે
હવે હવે છેલ્લે શું કરવાનું?
તું ભોથી પર ને દોહાડે, હું દોહો એક જાતનો, એની હારે ફરવાનું આપણે નાગરી પુગડી.
હાલો,
હલો,
હા બોલો,
રસ્તામાં તો અવાજ બરોબર નથી. બોલો બોલો, શું કહો,
હા બોલો.
શું કહેવા માંગો તમે?
તમારે શું કરવાનું છે? તમે આવી રીતે બદનામ કરો છો, એક બાજુ તેડવાની તમે વાત કરો છો.
જો મેં મારી વાત સાંભળ પેલા, તારે શું કરવાનું છે?
હા, મારે કઈ નહીં, તમે કહો.
જો ઘરમાંથી મેં ઘરમાંથી તને કાઢી મૂકી
હા, કાઢી જ મૂકી હતી.
તારી રીતે નીકળી.
તમે કાઢી જ મૂકી, એમાં તો સો ટકાની વાત છે.
મેં મેં કાઢી મૂકી તને તો એકસો એક્યાસીમાં સાંભળ, એકસો એક્યાસીમાં ફરિયાદ કરી, એ કોને કરી?
મારકૂટ. હા,
સંમતિ અલગ રહેવાની એકસો એક્યાસીમાં ફરિયાદ કરી મહિલા પોલીસમાં, એ કોણે કરી હતી?
ક્યારે એકસો એક? મહિલા પોલીસમાં હું દાખલ હતી ને પછી ત્યાંથી ગયા હતા, બરાબર.
હા, કેમ શું કરવા દાખલ થઈ હતી?
મને માથામાં મારી દીધું હતું તો મારે દાખલ ન થવું?
કોને કોને મારી કોને
તમે મને આખી રાત, હું આખી રાત હતી ઘરમાં, બરોબર? તમે મને લઈ ગયા હતા ક્યાંય?
કોને કોને મારી કોને મારી કોને મારી માથે?
તમે બધા તમે મોબાઈલ જોતી લીધો. હું એક એકસો ને એક્યાસી ફોન કરતી હતી.
એમને સરી સાંભળ, સરી લઈ સરી લઈ સાંભળ, સરી લઈને કોણ આખું
ના, એ ખોટું છે,
સરી લઈને ધૂમ પછાડો ઘરમાં કોણ કરતું હતું મારી ઉપર?
એ ખોટું છે, એ ખોટું છે.
તને મારું કે હું મરી જાઉં એ કોણ કહેતું હતું?
ના ના, એ ખોટું.
બસ સત્ય બોલ, સાંભળ, સત્ય બોલ, પેલા સત્ય બોલ.
તમે ઉલટાની મને રાતે ઉઠાડી ઉઠાડી ઉઠાડ્યો. સત્ય જ છે, સત્ય જ છે.
મારી આમે સરી તે હાથમાં લીધી, છોકરાએ તારા હાથમાંથી સરી જોટી લીધી, પછી દરવાજામાં તું ભટકાણી ને તું દાખલ થઈ.
મેં કાંઈ મેં કાંઈ મેં કાંઈ એવું કર્યું જ નથી, બરોબર? આપણે બસમાંથી હેઠા ઉતર્યા એટલે તમે તરત જ પૂછ્યું, બરોબર, કે ઓલો વળી વળીને કેમ જોવે તારા સામું, બરોબર?
હા હા હા, હવે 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 પછીની વાત આગળ કરીને.
એટલે એમાં
હાલ બીજી વાત તો શું કહેવા માંગે હવે? તારે ઘર હલવાનું છે,
તમારે શું કરવાનું છે? તમારે શું કરવાનું છે એ કયો.
મારે શું કરવાનું છે? બરોબર, તું અલગ રહેવા ગઈ, શું કારણથી ગઈ?
હા હા,
બરોબર, છોકરા મૂકીને ગઈ તું, તો તારે ઘર કેટલા સોળ વર્ષ સુધી ત્રાસ હતો, બરોબર?
હું હું કારણથી ગઈ એટલે તમારો એટલો ત્રાસ. મારી દીકરી મારી પાસે હતી કે નથી? હા હા
સોળ વર્ષ સુધી ત્રાસ હતો, બરોબર ને?
હા હા, સોળ વર્ષ.
આ આ સોળ વર્ષથી બધું હારામાં હારું હાલતું ને હવે બે મહિનાથી બધું આ સાહેબ મેળ્યો એટલે, સાહેબ મેળ્યા એટલે, બરોબર?
હા, એ તો સહન કર્યું ને મેં સહન. સાહેબનું નામ લ્યો માં, આપણે બેની વાત છે તો આપણા બેની જ કરો.
તો તો મારી વાત સાંભળ, જો સાહેબનું નામ કેમ આવે નહીં? સાહેબના કહેવાથી તું આ બધી કરતી, વોકિંગ કરવા સાહેબની તું જાતી.
કોઈ સાહેબના કહેવાથી કે કાંઈ મેં કર્યું નથી.
સાંભળ,
મેં મારી રીતે તમારો હવે ત્રાસ મને સહન જ થઈ ગયું, બરોબર?
નો નો થયો, બરોબર? હા, સહન નો થયો, બરોબર. પછી બરાબર, એ હા, એ બધા બધા લોકો આજુબાજુવાળા એમ કે બહુ કે બહુ ત્રાસ આપ્યો, બરોબર?
બહુ ત્રાસ સહન કર્યો નથી કર્યો એમ તો નથી જ કે મેં કર્યું જ નથી.
એ વાત એ હાચી. હાલો, બરોબર.
હા હા હા, એ આજુબાજુ વાળા ક્યાં ગઈ રાત કે દી મારા ભેગા રહેતા, બરાબર?
ના ના, બધા બધા કે હા. પછી હવે શું કરવાનું શું છે છેલ્લે?
તમારે શું કરવાનું છે એ કયો મને પેલા.
તારે શું કરવાનું? હું તો તું આવે તો હું થોડું તને ના પાડું.
તમારે, હા, તમારે શું કરવાનું?
મારે તો મારું ઘર હલાવવાનું છે, મારા છોકરાઓ છે, બરોબર, એની સાથે જીવન જીવવાનું છે,
હા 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 હા,
જો આમાં નાની.
બરોબર?
તમારે
તારે શું કરવાનું છે? ઘર હલવાનું છે?
તમારે શું કરવાનું છે, બરાબર?
હું તો તને એમ કહું કે તું વહી આવ
હા, જોઈ આવું પછી.
એ, બરોબર? સાહેબે તને વાતે જે કંઈ કર્યું હોય, બરોબર,
હું હું સાહેબે
જે કંઈ તારી ઉપર કર્યું હોય, બરોબર?
મારી માથે સાહેબે કાંઈ કર્યું નથી, બરોબર? ને તમે હજી હું કહું કે સાહેબનું તમે નામ લ્યો માં, હજી હું તમને કહું,
એ એટલે એવું કેમ આવી ગયું કે સાહેબનું નામ લવમાં વોકિંગમાં જાતી તો કોણે કોને ભેગી તું હાલતી?
હું તમને હજી કહું જ છું કે આપણા બેની વોકિંગમાં વોકિંગમાં તમે મારા ભેગા આવતા, બરાબર?
કોને ભેગી હાલતી? મારે ભેગી હાલતી કે એના ભેગી હાલતી?
વોકિંગમાં તમે આવતા જ ભેગા, બરાબર?
હા, હું આવતો ભેગો.
ક્યારે હું વોકિંગ એકલી ગઈ?
હા
હા, ભેગા હોય જ તે, બરોબર.
બરાબર છે.
બધી જગ્યાએ તમારી હાજરી હોય જ છે.
પછી લગ્નમાં ઓલો સાહેબ મૂકવા આવ્યો તો હું ભેગો હતો?
હા, છોકરા ભેગા જ હતા, સંસ્કૃતિ, બરાબર.
હા, પછી સાહેબ દવાખાને રાતે બતાવવા લઈ ગયો તો હું ભેગો હતો?
તમે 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 કીધું તું પોતે કે તું તારે જા સાહેબ જતા હોય તો, બરાબર.
સાંભળ, રાત્રે દવાખાને ગયા, રાત્રે દવાખાને બતાવવા ગઈ લગ્નમાં, ત્યાં ભેગો હતો હું?
હા, એ રે તમે. હા, બોલો.
તારો ફોન આવ્યો એટલે હું તને ફોનમાં વાત કરવા માંગુ હો.
હા,
તું કાપી નાખે એટલે કહું.
એ તમે આવી રીતે બદનામ કરો કોઈ મરદ માણા એટલું બદ એ બાઈ જેની વહી જાય ને, જેની બાઈ વહી જાય ને, હું વહી નથી ગઈ, હું મારી રીતે અલગ રહું છું, બરાબર, અલગ રહું છું ને
બદનામની વાત નથી કરતો હું તને, બદનામ વાત સત્ય છે. તું કેટલુંક છુપાવી? વય તો ગઈ, પણ આ વય તો ગઈ, વય જાય ને, આ વય તો ગઈ. હા બરાબર છે, અલગ રહું છું ને આ બધું ખેલ કરો છો એમ ને?
કાંઈ હું ખેલ નથી કરતી. હજી હું તમને એટલું જ કહું છું.
બરાબર. હવે શું કરવાનું થાય છેલ્લે? એનો રસ્તો વેલી હાલી કઈ પતે એમ છે?
તમે કયો ને, તમે કયો.
હાલ મારે તો તું હાલ અટાણ તને તેડવા આવું, હાલ આવું?
હો, એટલી બદનામ કરી, બરોબર.
હા
તમે હું બદનામ કરો બાકી રાખી તમારે,
હા, હવે હા, એટલે હાલો, હાલ હાલ બદનામ થઈ ગઈ તું. હાલ હું બદનામ નથી થયો, તું બદનામ થયા.
બરોબર. મારે છે ને છૂટું કરવાનું છે, બરોબર,
તારે છૂટું કરવાનું છે, બરાબર
છૂટું કરવાનું છે. મારા બે છોકરા પણ હું કોર્ટ દ્વારા લઈશ,
બરાબર. પછી
બરોબર.
હા હા, છૂટું કરવાનું છે, પાકું છે ને?
ક્યાંય મને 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 ક્યાંય આવવા જેવી નથી રહેવા દીધી, જવા જેવી નથી રહેવી ને.
બરોબર. ઘર હલવા માગતા નથી ને તમે? હા એ તો મેં થોડું, હા હા એ તો
એવું એમ કહું કે કોઈની બાઈ માણસ ભાગી જઈશ ને, એનો મરદ માણસ છે ને, બરોબર, બરોબર, કે કોઈ એટલી બદનામી ન કરે, કોઈ એટલી બદનામી ન કરે.
હા હા, જો મારું કહેવાનું એ છે, ભાગી જવું એ તારું ઉદાહરણ કેવું છે કે કોઈની બાઈ ભાગી જાય એ પણ આવી જાય.
હું તો મારી રીતે અલગ રહું છું, અલગ.
આપણે આપણે ધ્યાન ન પડ્યું, આપણે ધ્યાન ન પડ્યું, નોખા રહેતા હતા તો સાહેબ ભેગી ફરવા ગાડીમાં જતી હતી તો તને જોઈ બરોબર.
ક્યાંય હું સાહેબ ભેગી ફરવા નથી ગઈ.
સાંભળ, મારી પાસે વીડિયો છે, આખો વીડિયો છે ગાડીમાં.
હા, તમારી ભાઈ, હા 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 હા, બરોબર.
સંસ્કૃતિ સાઈડમાં બેઠી, તું એની બાજુમાં બેઠી હતી, બરોબર? એના ખોળામાં બેસી જવાય. બીજી વાત તને કહું, એનાથી તને સંતોષ ન થયો તો તું અમરેલી સર્કિટ હાઉસમાં ગઈ, બરોબર?
મારે મારે છે
ત્યાં શું કરવા ભાગી ગઈ હતી?
બરોબર,
દરવાજો ખોલીને ભાગી શું કરવા ગઈ હતી વિડીયોમાં?
કોઈ ભાગ્યું નથી, બરોબર.
એ ઊભું રહેવાય ને, સામે ઊભું રહેવાય ને, ઓલા બીજા ત્રીજા રૂમમાં વહી ગઈ હતી.
હું તમને એટલું જ કહું, કોઈના ના, હું એમ જ કહું, કોઈના નામ લેવાનું તમે બંધ કરો, હવે બદનામ કરવાનું બંધ કરો,
સાંભળ, હું શું કહું, તું જેને ભેગી હોય ને, તું એને ભેગી હોય ને,
બરોબર. હવે બદનામ કરવાનું બંધ કરો.
આખો વીડિયો છે, ભેગી હોય ને આખો વીડિયો છે ને, તું એમ કે મને.